ધનસુરા તાલુકા સરપંચ એસોસિએશનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સિક્કા ચોકડી નજીક આવેલ હોટલમાં બેઠકનું આયોજન કરાયું. સરપંચ એસોસિએશનના પ્રમુખ તરીકે સૂર્યભાનસિંહ રહેબરની સર્વાનુમતે વરણી. બેઠકમાં 39 સરપંચો પૈકી 30 જેટલા સરપંચો ઉપસ્થિત રહ્યા. સરપંચ એસોસિએશનના નવનિયુક્તને શુભેચ્છા પાઠવી. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.
આજરોજ ધનસુરા તાલુકાના તમામ નવા ચૂંટાયેલા સરપંચ તથા જૂના સરપંચશ્રીઓની મિટિંગ રાખેલી હતી. મોટાભાગના સરપંચશ્રીઓ હાજર રહ્યા હતા. એમાં મેઇન એજન્ડામાં નવેસરથી નવા પ્રમુખ નિમવાની ઠરાવ લીધેલો હતો. તો ધનસુરા તાલુકાના તમામ સરપંચશ્રીઓ મને ફરીથી ધનસુરા તાલુકા સરપંચ એસોસિએશનનો પ્રમુખ તરીકે નિમણૂક કર્યો છે. એ માટે આ તમામ સરપંચોનો તથા મારા વડીલો તથા મારા મિત્રોનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ લોકોએ જે નાની ઉંમરમાં મને મારા પર વિશ્વાસ મૂક્યો છે, એમનો વિશ્વાસને દરેક કામ સફળ થાય અને પૂરેપૂરા કામ હું કરી શકું અને એમનો સમય કાઢી એમની દરેક રજૂઆત ઉચ્ચ લેવલ અધિકારી સુધી પહોંચાડશે એવી મારી પૂરી ઈચ્છા છે.